શું આ આઈપીએલના ખેલાડીએ એમએસ ધોનીનું અપમાન કર્યું? જી હા મિત્રો, શાયદ તમે આ વર્ષે આઈપીએલને ફોલો કર્યું હોય તો તમે સનરાઇઝર્સ હૈદરાબાદના નીતિશ રેડ્ડીના વિશે જાણતા જ હશો. તેમણે બહુ જ સારું પ્રદર્શન કર્યું હતું. તે એક મોટા ઓલરાઉન્ડર્સ પણ છે. તો તાજેતરમાં એક ઇન્ટરવ્યુ દરમિયાન તે એમએસ ધોની અને વિરાટ કોહલીની સરખામણી વિશે થોડી એવી વાત કરી રહ્યા હતા. તેમણે એક સ્ટેટમેન્ટ આપી દીધું હતું કે એમએસ ધોનીની જે બેટિંગ ટેકનિક છે તે વિરાટ કોહલીની બરાબર પણ નથી. મતલબ કે વિરાટ કોહલી તે બાબતમાં ઊંચા છે તે ટેકનિકના વિશે, પરંતુ એમએસ ધોની એક મહાન ખેલાડી છે, કારણ કે તેમને ખબર છે તેમની તાકાત અને ગેમ પ્લે, એટલે તે એક ચેમ્પિયન બન્યા. તો એ જે બેટિંગ ટેકનિક વિશે સ્ટેટમેન્ટ આપી દીધું હતું, આ વસ્તુના કારણે તેમને એમએસ ધોનીના ફેન્સ તરફથી થોડી એવી નફરત મળી રહી છે. જેના પછી તેમના તરફથી ઇન્સ્ટાગ્રામમાં આ સ્ટોરી આવી કે હું માહીભાઈનો મોટો ફેન રહ્યો છું. મારાથી સામે સવાલ પૂછવામાં આવ્યો હતો કે સ્કિલ કે માઇન્ડસેટ કયો સૌથી મહત્વપૂર્ણ કારણ છે, ત્યાં હું એમએસ ધોનીનું ઉદાહરણ આપતા માઇન્ડસેટને પસંદ કર્યું હતું, કારણ કે હું માનું છું કે સફળતા નક્કી કરવા માટે માનસિકતા એ સૌથી નિર્ણાયક પરિબળ છે. મેં મારા અગાઉના ઇન્ટરવ્યુમાં જે કહ્યું હતું તેને લોકો આઉટ ઓફ કોન્ટેક્ટ લઈ જઈ રહ્યા છે વિડીયોને ક્રોપ કરીને. તો મહેરબાની કરીને નેગેટિવિટી ના ફેલાવો પૂરી વાત સાંભળ્યા વિના. તો હા, તે તેમના તરફથી ચોખવટ કરી દીધી છે તેમના સ્ટેટમેન્ટને લઈને. તો મિત્રો, તમારો શું મંતવ્ય છે આના પર? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.